આ આપણું સ્વર્ગ, સ્વર્ગ આપણી ત્યાં જોયું ને જવું ને જ જોવાય. આ જોઈ લઈએ એટલે સ્વર્ગ જ આવે. બાકી જવું હોય ને ભલે જાય. મોરારી બાપુના કે જવું હોય ને ભલે જાય, કે આપણે નથી જવું, કે આપણે અહીંયા સ્વર્ગ જ છે કે. હે, આ જલસો કરીએ ને એ કે એ જ માણસ નથી ગમતો, બીજું બધું બરાબર. આપણે હોઈએ ને નહીં આનંદ કરીએ ને એ કે એ માણસો નથી ગમતું. એ કે આપણું આમાં શરીર આપણું ને તેમાં ક્યાં આપણે ઇંગ્લેન્ડ ભારતને કરીએ એમાં. એટલે એ તો બધું આપણે વાત રોગું કરીએ, તો ખાલી વ્યવહારિક વાત થતી હોય ત્યારે બરાબર છે. બાકી એમાં હે ને આમાં કે એ જરૂરી નથી કે ક્યાં છે તમે. તમને મોજ આવવી જોઈએ જ્યાં હોય ત્યાં. અંદરથી હે ને મોજના ફુવારા છૂટવા જોઈએ. હો હા, તો ભંડારાને કે અમે તો આવ્યા હા બાજુ શેઠ. હા, એટલે આ સ્વર્ગની ભૂમિ છે. સ્વર્ગમાં જેમ કેમ આવ્યા હોય ઉપર આપણે આ છે માઉન્ટેન ઉપર આવી ગયા ને માઉન્ટેન ઉપર ચડીને પછી હે ને આ બાજુ આવ્યા બીજી બાજુ, તો ત્યાં તો આખું આખું જુદું જ દેખાય બધું. તો મેં કીધું તમને પણ બતાવે જ રાખ. કાં સ્વામીજીને આવું બધું છે ને બહુ એને પ્રેક્ટિસ એ પહેલાં છે ચડવાની પણ ને રખડ્યા એ બહુ એ બધા આમાં નેચરમાં. બરડા ડુંગરનું કોઈ એવી કોઈ નહીં હોય કે ટોચ કે જ્યાં ન ગયા હોય. પછી ગિરનારમાં પણ એવું જ પાછું. તો સ્વામીજીને આમાં બહુ રસ છે આ બધામાં જોવાનો ને જાણવાનો ને.
સ્વર્ગ અહીંયા જ છે, બીજે ક્યાંય છે નહીં.
હોવ, એટલે આપણે તો હે ને આ ઉપર ચડીએ થોડોક થાકી જાય, સ્વામીજી તો જાય એવા ને એવા. હા,
થાક તો બધા જ લાગે, એવું સ્વામી છે થાક તો લાગે.
પણ
એટલે કીધું કે હાલો હેઠ વ્યા.
આ બાજુ ઘોડા ને બધું સરે લ્યો. હા, અહીંયા ઘોડા અહીં હે અહીંયા તો. આ ફાર્મમાં આ બે ત્રણ ઘોડા તો હે. ઓલી બાજુ બતાવું તમને, જોરદાર હે ઘોડા. એવું હાવ નથી કે દુબરા હે, નેરીમાં હે ઠાવકા થા. જો હવ સેવો લ્યો. હા, આવો છે ઘોડો, એટલે મસ્ત હે. અહીંયાથી બતાવું તમને. જો લ્યો. અને આ બીજા બે છે ઓલી બાજુ પણ હે.
વાવ, એટલે વાતાવરણ મસ્ત છે. એટલે વાદળા છે, ઠંડી તો છે થોડી થોડી, બહુ નથી પણ, એટલે વાંધો ન આવે એમાં. હવે તમને દેખાય, જોઈ લ્યો. આ હે એકદમ મસ્ત છે, એનો કલર જોઈ લ્યો કેવો છે. એ તારે આરામથી હમણાં કોઈ જાતની કોઈ પરેશાની નથી કરતું કોઈ. આરામથી બધા કરે ને જલસા કરે, આનંદ કરે. એટલે આ આપણું સ્વર્ગ, સ્વર્ગ આપણી ત્યાં જોયું ને જવું ને જ જોવાય. આ જોવે લઈએ એટલે સ્વર્ગ જ આવે. બાકી જવું હોય ને ભલે જાય. મોરારી બાપુના કે જવું હોય ને ભલે જાય, કે આપણે નથી જવું, કે આપણે અહીંયા સ્વર્ગ જ છે કે. હે, આ જલસો કરીએ ને એ કે એ જ માણસ નથી ગમતો, બીજું બધું બરાબર. આપણે હોઈએ ને નહીં આનંદ કરીએ ને એ કે એ માણસો નથી ગમતું એ કે.
અમે દુખીએ તમે થાવ ભેરા એમ.
હા, એ કે અમારા ભેગા તમે થાવ કે તું કઈ. એવું છે. બાકી તને નહીંતર ગમે ત્યાં રહીએ ને ગમે ત્યાં જઈએ તો આનંદ જ છે. આમાં જો Wales નો હું તમને ફાર્મ હાઉસ બતાવું કે ફાર્મ હાઉસ કેવું હોય. આપણે એવા મકાન હોય ને તો આ જો લ્યો, આ એનું ફાર્મ હાઉસ. એમાં બધું છે ને યાર, બધું રાખ્યું ને એની ચોખાઈ ને એ તમે ક્લીનનેસ તો જુઓ, નહીંતર કંઈ અહીંયા એવું થોડું હોય કે કંઈ ના વરસાદ નથી પડતો, વરસાદ દુનિયાનો પડે. પણ આખું વસ્તુ જ જુદી છે ને. આ વેલી જુઓ લ્યો, મસ્ત હે ને, કે આમાં કંઈ ઘટે નહીં. બાકી તો હવે તમને ઓલામાં હેરમાં ને ઓલા દુબઈના મકાનોમાં રહેવાનો હોય શોખ તો એને એના માટે આ બધું નકામું હોય.
ચકલાનું મારામાં
હાવ એમાં તો એ પથ્થરને જંગલમાં રહેવાની મજા આવતી હોય, એ પથ્થર ને બીજું જંગલ જ છે પથ્થરના. બાકી નેચર છે ને, નેચર તો આમાં ભાઈ આમાં મજા છે, ઓલા કોન્ક્રીટના જંગલ તે. બાકી આ તો આખી વસ્તુ દુનિયાની આખી જુદી જુદી અજાયબી છે. પછી અહીંયા હોય કે India માં હોય કે ગમે ત્યાં દુનિયાના કોઈ પણ છેડામાં હોય, હા, સબભૂમિ ગોપાલ કે આપણે તો. આપણું આમાં શરીર આપણું ને તેમાં ક્યાં આપણે ઇંગ્લેન્ડ ભારતને કરીએ એમાં.
એટલે એ તો બધું આપણે વાત રોગું કરીએ, તો ખાલી વ્યવહારિક વાત થતી હોય ત્યારે બરાબર છે. બાકી એમાં હે ને આમાં કંઈ એ જરૂરી નથી કે ક્યાં છે તમે. તમને મોજ આવવી જોઈએ જ્યાં હોય ત્યાં. અંદરથી હે ને મોજના ફુવારા છૂટવા જોઈએ. હો તો જલસો હે. બાકી તો આમાં નહીંતર તો આમાં હે ને ઓ મરેગા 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 તો મરી જાય.
મરી ગયા તો મરી ગયા.
ઓ એટલે એ દરિયો આવી ગયો ત્યાં, એટલે
આમ બરોબર આમ જજ ના થાય, આપણે એમ લાગે ઘણા ડુંગર ઉપર કેમ
ડુંગર ઉપર હોય એવું લાગે ને. બાકી આવું છે બધું તે આમાં કંઈ ઘટે ને તો ત્યારે. મસ્ત વાતાવરણ મસ્ત છે અને આમાં આનંદ છે ને આ બસ આ રહ્યું. આ બધા જો આવો આવી રીતે રહીએ છે. એ આ જંગલમાં મંગલ જો લ્યો, આ વાડીમાં આપણી કે રહેતા હોય એને જેમ આ વાડીઓમાં રહીએ.
ટ્રેક્ટરોથી માંડીને ટ્રોલીઓ.
હવ બધી સગવડ છે એની.
આપણે તો રાપનું પાનું કઢવા જવું હોય છે.
હવે તો જો કે આપણા પણ બધું રાખે, હવે તો બધું બહુ રાખે, હવે વાંધો નથી.
હવે તો બધું આપણે.
બાકી જ્યાં લોટાન બોટાન જ્યાં પાછા રાખ્યા ડહમાં બધા આ સ્ક્રેપ બધો સ્ક્રેપ વાળા પાછા લઈ જાય. આ સ્ક્રેપ આ છે ને સ્ક્રેપની બધી તો લઈ જાય પાછા, એટલે બધું લઈ જાય. હા, સુરજ મહારાજી દેખાય છે હવે, જરાક બતાવી દઉં તમને તો દર્શન કરી લઈએ આપણે. આ ટ્રેક્ટર આવે છે આ બાજુથી, જો વાવ લ્યો. હે જોરદાર છે. એ કોરા ગયો તું ખેડવા બાજુ કંઈક કરવા ગયો તું એ કોરા. એ હવે તો આપણે પણ ત્યાં થોડી મશીનરી વૈજ્ઞાનિક રીતે સાયન્સની રીતે હવે બધા યંત્રોને વસાવ્યા ખેતીના પણ, એટલે સારું છે ને એ જરૂરી છે ખાસ. આવું છે બધું. દરિયો છે દરિયો, આ ડુંગર છે કે દરિયો ભંડારાની કે જોવો લ્યો તમે કે આ બેન વચ્ચે જો દેખાય છે ને.
હા, ત્યાં તો દરિયો જોયો કારણ કે
હા, બાકી તો કંઈ છે જ નહીં. એટલે આંખ્યું હે ને આપણી ધોખા ખાઈ જાય ગમે ત્યારે. એટલે આંખોનો હા બધો વિશ્વાસ કરવો નહીં, વિશ્વાસ બહુ ન કરવાનો કે આપણે જે જોયું એટલે એ સાચું છે.
કરવા જેવું નથી બહુ. હવે તો મેં મારી હગી આંખે જોયું, એમાં ભ્રમ થઈ શકે.
હા, એમાંય ભ્રમ થઈ જાય. એટલે ભ્રમ છે કે ભ્રમ છે એને એ કંઈ ખબર પડે નહીં.
એ ખબર ન પડે આપણે. અરે વાહ રે વાહ,
હે?
બરાબર ને? હા, એટલે સાધનામાં ઘણી વખત છે ને આવો ભ્રમ થઈ જાય ને પછી થાય કે મેં ભગવાનને જોઈ લીધો.
જોઈ લીધા આપણે,
હા, કે ભગવાનને તો જોઈ લીધા, હવે હું એ કે.
જોઈને કરી.
હા, પણ એ છે ને આપણે આંખીનો ભ્રમ હોય ઘણી વખત. એટલે એ નક્કી કરી લેવાનું પહેલા. એવું છે. બધું છે ને આપણે આ જેટલું દેખાય ને એ બધું પાછું આપણે જો વિચાર કરીએ તો બધું કામ લાગે બધી જગ્યાએ. એ સાધનામાં કામ લાગે ને આપણે આ વ્યવહારિક કામ લાગે. એ કાંઠો આવી ગયો. આ દરિયાથી આ ગ્રાઉન્ડ દેખાય છે આ વચ્ચે આપણે આમ.
હા, આપણે ગયા હતા આપણે.
હા, ઓલી બાજુ છે એટલે અહીંયાથી છે ને આ આખું દેખાય આ બાજુ ખેતર.
એટલે આ છે ને, આને ઓલું આપણી પ્રમાતા પ્રમાણ ને પ્રમેય છે ને, એમાં પ્રમાતાનો ભ્રમ કીધો આને.
હા હા હા, ખામી ખામી.
જોવાવાળાની ખામી, જોવાવાળાની ખામી. વિષય સામે બરાબર છે, પ્રમેય જે છે એ બરાબર છે, પણ જે વચ્ચે પ્રમાણની દ્રષ્ટિ ગઈ ને પ્રમાતા બે ખોટા છે.
હા હા, બે ખોટા.
તો આપણે અહીંથી આમ ફરીને ઓલી બાજુ ઉતરી જવું તો પાછું બેક ટુ
અહીંથી આપણે નાના નાના અહીંથી આમ આમ જો આ જ રસ્તો જાય છે.
આ રસ્તો આવી ગયો.
ઓ, આ રસ્તો જાય છે, નો પ્રોબ્લેમ. આમાં છે ને મજા કેને આવે કે જે ને પ્રાકૃતિક છે ને ગમતું હોય ને, પ્રકૃતિ સાથે પ્રેમ હોય ને, એની બહુ મજા આવે જોવાની બધી વસ્તુ. પક્ષીઓ બોલે ને તમારે, હા મસ્ત બોલે છે પક્ષીઓ પણ. બાકી તો હવે આમાં છે ને બધાની હો હો ની જુદી જુદી મજા આવતી હોય, જે રીતે મજા આવતી હોય એ કરવાની ભાઈ. કારણ કે આપણે બધા ઇન્ડિવિજ્યુઅલ છે ને, બધા જુદા જુદા છે એમ. ભગવાનની બધાને જુદા જુદા ઘડ્યા, એટલે કોઈની કીમાં મજા આવતી હોય, કોઈની કીમાં મજા આવતી હોય.
ઓલા એક ઝાડવાની હેઠે કવિ બેઠો હોય, એક સુતાર બેઠો હોય, એક પ્રેમી બેઠો હોય.
હમ હમ હા હા,
ઝાડવું તો એક એક છે, પ્રેમી ને પ્રેમિકા દેખાય એમાં. ફર્નિચર ઓલો જો સુતારો ને આમાં કયું લાકડું સારું નીકળે, ફર્નિચરમાં કામ લાગીએ.
લાકડું, હા ઈ દેખાય.
કવિની કલ્પના બધી રંગોની આ છે.
આવો એવું બધું છે. વાહ, હો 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 હો. તેરે એવું બધું છે ખ્યાલ તો. હમ.
સાહેબ, જુઓ આ જંગલ. જો ખેડૂતોને જંગલવાનું આપણે તો એક દોરીઓને હરખ જેવું કામકાજ.
હમ.